શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે મહા મહિનાના શુક્લ પક્ષની એકાદશી છે, જેને જયા એકાદશી કહેવાય છે. આ જયા એકાદશી સર્વ પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ ગણાય છે. એ અપવિત્ર તથા સઘળા પાપોનો નાશ કરનારી છે. એટલું જ નહીં પણ આ એકાદશી બ્રહ્મહત્યાનું પાપ તથા પિશાચ તત્વોનો નાશ કરી નાશ કરે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પિશાચ યોનિમાં જવું પડતું નથી. આવી પવિત્ર, પાવનકારી, મંગલકારી, પાપોને નષ્ટ કરનારી, મોક્ષ આપનારી, શુભ કરનારી જયા એકાદશી છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાજીના અધ્યાય અગિયારમાંના વિશ્વરૂપ દર્શન યોગના સારાંશ, મહાત્મ્ય તથા અધ્યાય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાતઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, જ્યાં ગીતાનું પઠન થાય છે, ત્યાં સર્વે તીર્થો વાસ કરે છે. અર્થાત તીર્થયાત્રા જેટલું ફળ શ્રીમદ્ ભગવદ્ ગીતાજીના પવિત્ર પાઠથી મળે છે. પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે ગીતાજીના શ્રવણ અને પઠનથી મળે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય શરૂ કરતા પહેલાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાજીની સ્તુતિ કરીએ. ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યૈઃ સંગ્રહૈ યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાનિસૃતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું નિયમિત ધ્યાન ધરો, નિયમિત તેને સમીપ રાખો. કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે પણ બીજાને મુક્ત કરી શકતો નથી, પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાં પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. અગિયારમો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગનો સારાંશ. શ્રી કૃષ્ણે અર્જુનને આધ્યાત્મિક રહસ્ય જણાવ્યું. આથી અર્જુનનો મોહ નષ્ટ થયો. પછી અર્જુને શ્રી કૃષ્ણ સમક્ષ ઈશ્વર સ્વરૂપ જોવાની ઈચ્છા પ્રગટ કરી. આથી શ્રી કૃષ્ણે અર્જુનને દિવ્ય જ્ઞાનચક્ષુ આપવાથી વિશ્વરૂપ પરમાત્માના દર્શન કર્યા.
શ્રી કૃષ્ણ ભગવાનના શરીરમાં સર્વદેવો, સર્વ પ્રાણીઓ, બ્રહ્મા, ઋષિમુનિઓના દર્શન કર્યા. સમગ્ર પૃથ્વી, આકાશની દિશાઓ તેમનાથી વ્યાપ્ત છે. રાજાઓ, ધૃતરાષ્ટ્રના પુત્રો, ભીષ્મ, દ્રોણ, કર્ણ બધા તેમના મુખમાં પ્રવેશ કરે છે. આથી શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું આ બધાનો સંહાર કરવા હાજર થયો છું. હું તેઓનો કાળ છું. તું મોહ ત્યજી શત્રુઓ પર વિજય પ્રાપ્ત કર અને સમૃદ્ધિવાળું રાજ્ય ભોગવ. ત્યારબાદ અર્જુન જણાવે છે કે હે પ્રભુ, આપનું આવું ભયંકર રૂપ જોઈને હું ભયભીત થઈ ગયો છું. આપ પહેલાંના સ્વરૂપે મુંગટધારી, ગદાધારી, ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થાવ. આથી ભગવાન શ્રીકૃષ્ણે પોતાના મૂળ સ્વરૂપે દર્શન આપવાથી અર્જુનનો ભય ટળી ગયો. અગિયારમો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે આપે મને પરમ આધ્યાત્મિક રહસ્ય કહ્યું, જેથી મારું અજ્ઞાન નષ્ટ થઈ ગયું છે. મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિશે ઘણું વિસ્તારથી સાંભળ્યું છે ને આપનું અવિનાશી સ્વરૂપ પણ જાણ્યું છે. ખરેખર આપ જેવા આપને કહો છો તેવા આપ છો. હે પુરુષોત્તમ, આપનું જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય, તેજયુક્ત સ્વરૂપને હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. આપના તેજસ્વી સ્વરૂપના મને દર્શન કરાવો. આથી શ્રી કૃષ્ણે જણાવ્યું, હે પાર્થ, મારા અનેક રૂપો અનેક પ્રકારના વર્ણ ને આકૃતિવાળા છે. તું મારા સહસ્ત્ર દિવ્ય રૂપોને જો. દૈત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો ને મારુતોને જો. તેમ તે પહેલાં ક્યારેય નહીં જોયેલા એવા ઘણા આશ્ચર્યોને જો. આ મારા શરીરમાં એક સ્થળે રહેવું સ્થાવર જંગમ સહિત સમગ્ર જગતને બીજું તું જે જોવા ઈચ્છે છે તે તું આજે જો. પરંતુ તારા આ ચામડાના ચક્ષુથી તે જોઈ શકવાનું નથી. તને હું દિવ્ય ચક્ષુ આપું છું, તેનાથી તું મારો ઈશ્વરીય યોગ જો. આમ કહીને યોગેશ્વર શ્રીકૃષ્ણે અર્જુનને પોતાનું ઈશ્વરીય સ્વરૂપ બતાવ્યું. અનેક મુખ અને નેત્રવાળું, દિવ્ય આભૂષણવાળું, દિવ્ય વસ્ત્રો તથા માળાઓવાળું, અનેક આયુધોવાળું, અતિ આશ્ચર્યમય, અત્યંત પ્રકાશિત ને સઘળી દિશાઓ તરફ મુખવાળું ભગવાનનું વિશ્વ સ્વરૂપ જઈ જોઈને રોમાંચિત થયેલો અર્જુન પ્રણામ કરી હાથ જોડી બોલ્યો, હે દેવ, આપના રૂપમાં તો હું સર્વ દેવતાને, ભૂતગણને, બ્રહ્મને, સર્વ મહર્ષિને, મહાદેવને, તે દિવ્ય સર્પોને જોઉં છું. તો હે વિશ્વેશ્વર, આપને અનેક ઉદરવાળા, અનેક ભુજાઓવાળા, અનેક મુખવાળા અને અનેક નેત્રવાળા તથા ચારે બાજુ અનંત રૂપવાળા જોઉં છું ને આપના અંતને, મધ્યને કે આદિને હું જોતો નથી. હું તો આપને મુંગટ, ગદાને ચક્રધારી, પૂર્ણ ક્રાંતિવાળા સૂર્ય સમાન તેજસ્વીને અમાપ નિહાળું છું. આકાશ અને સર્વ દિશાઓ આપથી પરિપૂર્ણ છે.
આથી આપના આ અલૌકિકને ભયંકર રૂપને જોઈને ત્રણેય લોક ઘણા વ્યથિત થઈ રહ્યા છે. આ ભય પામેલા દેવો આપની સ્તુતિ કરે છે. મહર્ષિ અને સિદ્ધોનો સમુદાય કલ્યાણ હોજો કહીને ઉત્તમ સ્તોત્રોથી આપની સ્તુતિ કરે છે. વળી રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યો, અશ્વિની કુમારો, વિશ્વદેવો, પિતૃઓ, ગાંધર્વો, યક્ષો, અસુરો અને સિદ્ધોનો સમુદાય બધા વિસ્મય પામી આપને જુએ છે. આપના વિરાટ રૂપને જોઈને હું તથા બધા લોકો વ્યાકુળ થઈ ગયા છે. તો હે વિષ્ણુ, તમારું આકાશવ્યાપી તેજવાળું અનેક વર્ણવાળું રૂપ, પહોળા કરેલા મોઢાને અને મોટી આંખોને જોઈ હૃદયથી હું ભયભીત થઈ રહ્યો છું. ધીરજ અને શાંતિ હું રાખી શકતો નથી. આપની વિકરાળ દાઢને પ્રલયકાળના અગ્નિ સમાન મુખોને જોઈને હું સુખ પામતો નથી. મને દિશાઓનું પણ ભાન રહેતું નથી. હું ત્રાસ પામી રહ્યો છું. તેથી હે જગતના નિવાસસ્થાન, હે દેવેશ, તમે મારા પર પ્રસન્ન થાઓ. હે કૃષ્ણ, ધૃતરાષ્ટ્રના પુત્રો જયદ્રથ આદિ રાજાઓનો સમુદાય સાથે બધા આપમાં પ્રવેશ કરે છે. ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કર્ણ, શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન વગેરે બધા જ યોદ્ધાઓ આપના મુખમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને કેટલાક ચૂર્ણ થયેલા માથા સાથે બધા આપના દાંતના વચલા ભાગમાં ચોંટેલા દેખાય છે. જેમ નદીનો પ્રવાહ સમુદ્ર તરફ જઈ સમુદ્રમાં સમાઈ જાય તે પ્રમાણે ઘણી ઝડપથી પતંગિયાની જેમ સળગેલા આ લોકો નાશ માટે આપના મુખોમાં પ્રવેશે છે. હે વિષ્ણુ, આપ આપના મુખોથી સમસ્ત લોકોના વીરોને ગળી રહ્યા છો. તમારું ભયંકર તેજ બધાને ગભરાવી રહ્યું છે. તમે ઉગ્ર રૂપધારી કોણ છો? કૃપા કરીને મને કહો. હું આપને નમસ્કાર કરું છું. આપ મારા પર પ્રસન્ન થાઓ. આપના આ વિશેષ રૂપને જાણવા હું ઈચ્છું છું. શ્રી કૃષ્ણ અર્જુનને જવાબ આપ્યો કે હે અર્જુન, આ બધા લોકોનો નાશ કરવાવાળો હું મહાકાળ છું. આ સમયે આ લોકોનો નાશ કરવા માટે હું પ્રવૃત્ત થયો છું. આથી કરીને બંને સૈન્યમાં જે જે યોદ્ધાઓ ઊભા છે તેઓ તું યુદ્ધ નહીં કરે તો પણ બચશે નહીં, નાશ પામશે. માટે હે અર્જુન, તું ઊભો થઈ જા ને યશ મેળવ. શત્રુઓને જીતીને ધન ધાન્યવાળું રાજ્ય ભોગવ. મેં આ લોકોને પ્રથમથી મારેલા છે. તું તો માત્ર નિમિત્તરૂપ બની જા. આ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ અને કર્ણ તથા બીજા ઘણા શૂરવીર યોદ્ધાઓને મારી તું અવશ્ય યુદ્ધમાં જીતીશ જ. આ વખતે સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહે છે કે હે રાજન, આ વચનો સાંભળીને ધ્રુજતો ધ્રુજતો અર્જુન હાથ જોડી પ્રણામ કરી ભયભીત થઈ શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો કે હે અંતર્યામી, આપના નામ અને કીર્તનથી જગત હર્ષ પામે છે. રાક્ષસો ભયભીત થઈ સર્વ દિશાઓમાં ભાગે છે.
સિદ્ધોનો સમુદાય નમસ્કાર કરે છે, એ બધું યોગ્ય છે. આપ તો આદિદેવને સનાતન પુરુષ છો. આપ તો જગતના પરમ આચાર્ય અને જાણવાવાળા તથા જાણવા યોગ્ય છો, એટલે આપને હજારો નમસ્કાર હો. આપણને આગળથી અને પાછળથી પણ નમસ્કાર હો. આપને બધી બાજુથી નમસ્કાર હો. હે પરમાત્મા, સખા માનીને આપના પ્રભાવને નહીં જાણતા મેં પ્રેમથી, પ્રમાદથી હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા જે સંબોધનો કર્યા છે, તેમજ વિહાર, શય્યા, આસન, ભોજન વખતે એકલા કે બીજાની સામે મારાથી જે અનાદર થયો હોય એ માટે હું આપની ક્ષમા માગું છું. આપ તો સર્વે ગુરુઓના પણ ગુરુ છો. આપના શરણોમાં પ્રણામ કરી વિનંતી કરું છું કે જેવી રીતે પિતા પુત્રના, મિત્ર મિત્રના, પતિ સ્ત્રીના અપરાધને ક્ષમા કરી એવી રીતે આપ મારા અપરાધને ક્ષમા કરવાને યોગ્ય છો. હવે આપ પ્રસન્ન થાઓ અને કિરીટ, કુંડળ, શંખ, ચક્ર, ગદાધારી ચતુર્ભુજ રૂપવાળા થાઓ. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, તે મારું જે આ વિરાટ સ્વરૂપ જોયું તેમાં મારા વિના બીજાએ પહેલાં જોયું નથી. તે તા મારા વિના બીજાએ જોયું નથી. જે રીતે હું ન વેદોથી, ન તપથી, ન દાનથી, ન યજ્ઞથી જોવાને મળું છું, તે ભયરહિત થઈ તું મારું ચતુર્ભુજ રૂપ ફરીથી જો. આ સમયે સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહેવા લાગ્યા કે હે રાજન, આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પોતાનું ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરાવ્યું. અર્જુન આ સ્વરૂપ જોઈ આનંદ પામી બોલી ઉઠ્યો કે હે જનાર્દન, આપના અતિ શાંત સ્વરૂપને જોઈને મારું ચિત્ત શાંત થયું છે, મારો ભય દૂર થયો છે ને હું સ્વસ્થ બન્યો છું. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આ રૂપ જોવા દેવો સદા તત્પર રહે. તેને કહ્યું તે વેદાભ્યાસથી, ઉગ્ર તપથી, દાનથી, યજ્ઞથી તે શક્ય નથી, પરંતુ માત્ર અનન્ય ભક્તિ વડે મારા ભક્તો મને આ સ્વરૂપે જોઈ શકે છે અને અનન્ય ભક્તિવાળા મનુષ્ય જ મને પામે છે. તો હે પાંડવ, જે મારો ભક્ત, મારા માટે કર્મ કરનારો, મારે પરાયણ રહેનારો, આસક્તિ વિનાનો ને સર્વ પ્રાણી પ્રત્યે વેરરહિત હોય તે જ મને પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિશ્વરૂપ દર્શન યોગ નામનો અગિયારમો અધ્યાય સમાપ્ત. અગિયારમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. ભગવાન શ્રી શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે અગિયારમા અધ્યાયનું મહાત્મ્ય, તેનું ફળ સાંભળો. વિવાહ મંડપ નામના નગરમાં હોલિકા નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખેતીનું કામકાજ કરતો, દિવસે રખેવાળી કરતો. ત્યારે રાત્રે કેટલાક જંગલી પ્રાણીઓ ત્યાંથી પસાર થતાં એક મુસાફરને મારી નાખ્યો. ત્યાંથી પસાર થતા મહાત્માએ આ જોયું અને બ્રાહ્મણનો તિરસ્કાર કરતા કહ્યું, તારે આ મુસાફરને બચાવવો જોઈતો હતો, તેને બદલે તું નિષ્ક્રિય થઈને જોઈ રહ્યો, આથી તું રાક્ષસ થા. શાપ આપ્યા પછી તે બ્રાહ્મણ કરગરવા માંડતા મહાત્માએ કહ્યું કે કોઈ ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરી તેનું મંત્રેલું પાણી તારા પર છાંટશે તો તું શાપમાંથી મુક્ત થઈશ. આ બ્રાહ્મણ રાક્ષસ બનતા બધાને ત્રાસ આપવા લાગ્યો. આથી ગામ લોકોએ ભેગા થઈ એક ધર્મશાળામાં તેને રહેવા વિનંતી કરી અને ધર્મશાળામાં કોઈ આવે તેનો ભોગ લેવા ગામ લોકોને પરેશાન ન કરવા કહ્યું. એક દિવસે આ ધર્મશાળામાં એક બ્રાહ્મણ આવ્યો. બીજે દિવસે આ બ્રાહ્મણને જીવતો જોઈ ચોકીદારને ગામ લોકો આશ્ચર્ય પામ્યા. ચોકીદારે આ બ્રાહ્મણને અહીં રહેવા કહ્યું. આમાં બન્યું એવું કે આ ચોકીદારના પુત્રનો મિત્ર ધર્મશાળામાં એક દિવસ માટે રહેવા આવ્યો હતો. તેની સાથે ચોકીદારનો પુત્ર પણ રહી ગયો. બીજે દિવસે સવારે આ બંનેને રાક્ષસે મારી નાખ્યા. ચોકીદારે આ જોયું, તેના હોશકોશ ઉડી ગયા. ચોકીદારે આ રાક્ષસને પોતાના પુત્રને સજીવન કરવા કહ્યું. આથી આ રાક્ષસે કહ્યું કે આ ધર્મશાળામાં જે બ્રાહ્મણ ઉતર્યો છે તે જો ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરી તે મંત્રેલું જળ અમારા ત્રણેય પર છાંટે તો અમે બધા સજીવન થઈશું. ચોકીદારે આ બાબતની જાણ બ્રાહ્મણને કરી. બ્રાહ્મણે તે મુજબ કરતા રાક્ષસનો તેની યોનિમાંથી ને બે મિત્રોનો પણ ઉદ્ધાર થયો. તેઓ ત્રણેય વિમાનમાં બેસી વૈકુંઠ ધામ જવા લાગ્યા. ત્યારે ચોકીદાર પોતાના પુત્રને રોકવા લાગ્યો. આથી પુત્રે કહ્યું કે આ સંસારમાં દરેકે પોતાના કર્મ અનુસાર આવે અને જાય. કોઈ સમયે હું તો કોઈ સમયે તમે મારા પિતા અને પુત્ર તરીકે પાઠ ભજવી ચાલ્યા જવાના. આપણે જોયું કે ગીતાજીના અગિયારમા અધ્યાયના મંત્રેલા જળથી અમારો ઉદ્ધાર થયો, તેમ તમે પણ તમારો ઉદ્ધાર કરવા આ બ્રાહ્મણ પાસે ગીતાજીનો અગિયારમો અધ્યાય સાંભળજો અને વાંચજો. ચોકીદારે આ મુજબ કરતાં તેનો પણ પાછળથી ઉદ્ધાર થયો. આ મુજબ અને તે મુક્તિ મેળવી વૈકુંઠ ધામ પામ્યો. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.